નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યા સહાયક માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ જેતપુર પાવી સંચાલિત સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત નીચે મુજબની છોટાઉદેપુર જિલ્લામાં આવેલ અનુદાનિત આશ્રમ શાળામાં મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ છોટાઉદેપુર દ્વારા મળેલું એનઓસી ક્રમાંક અંતર્ગત મિત્રો, અહીંયા વિદ્યા સહાયકની ભરતી જાહેરાત આવેલી છે. 27 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત ન્યૂઝપેપરમાં આવેલી છે. મિત્રો, આશ્રમ શાળાનું નામ છે આદિવાસી આશ્રમ શાળા 12, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5 માટે અહીંયા વિદ્યા સહાયક માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો એચએસસી, પીટીસી, tet 1 પ્રાથમિક પરીક્ષા પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. રોસ્ટર ક્રમ છે અહીંયા બેકલોગ. તેમજ કેટેગરીની વાત કરીએ તો આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ જે દિવ્યાંગ ઉમેદવાર છે તેના માટે અનામત જગ્યા માટેની આ જાહેરાત આવેલી છે. શરતોની વાત કરીએ મિત્રો વિવિધ, તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લાયકાતના ગુણપત્રકો તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસ સુધીમાં મળી જાય તે પ્રમાણે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ સ્વહસ્તાક્ષર અરજી કરવાની રહેશે. ઉપરોક્ત ઉમેદવાર ઉપરોક્ત લાયકાત સંદર્ભે જરૂરી તમામ પરીક્ષાઓ તથા રાજ્ય સરકારશ્રી દ્વારા નિયત થયેલ સંબંધિત વિષય લાગુ પડતો હોય તે tet 1 પ્રાથમિક પરીક્ષા અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં પાસ કરેલી હોવી જોઈએ. અનામત જગ્યાઓ જે તે જાતિના ઉમેદવારે સક્ષમ અધિકારી શ્રી દ્વારા સંબંધિત જાતિ માટે અપાયેલ જાતિના પ્રમાણપત્રોની નકલ સામેલ રાખવાની રહેશે. સરકારશ્રીના ઠરાવ્યા મુજબ કોમ્પ્યુટર ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદા સરકારશ્રીએ વખતો વખત ઠરાવ્યા મુજબની રહેશે. તેમજ અનામત જગ્યા ઉપર ઉમેદવારોને નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થશે. સરકારી કર્મચારી અથવા તો સરકારશ્રીનું અનુદાન મેળવતા બોર્ડ, કોર્પોરેશન, સંસ્થામાં કર્મચારીઓએ નિમણૂક સત્તાધિકારીનું એનઓસી અરજીપત્રક સાથે સામેલ કરવાનું રહેશે. ગુજરાત સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ પ્રમાણે 5 વર્ષ સુધી ફિક્સ પગાર અહીંયા મળવાપાત્ર થશે. તેમજ મહિલા કર્મચારીએ ગૃહમાતા અને પુરુષ કર્મચારી ગૃહપતિ તરીકે ફરજ બજાવવાની હોય, પ્રત્યેક કર્મચારી આશ્રમ શાળામાં 24 કલાક સ્થળ પર હાજર રહેવાનું રહેશે. જે જગ્યા દિવ્યાંગ ઉમેદવારની હોય, જેથી શારીરિક અશક્ત અંગેનું પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારે સામાન્ય વહીવટ વિભાગના જે ઠરાવ છે મિત્રો, પરિશિષ્ટ અના નમૂનામાં સરકારી હોસ્પિટલના Superintendent, Civil Surgeon, Medical Board દ્વારા પ્રમાણિત કરેલો હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેમજ જે આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક અનુસાર જે વિકલાંગતા છે મિત્રો, તેની વિગતો અહીંયા અરજીમાં ફરજિયાત રજૂ કરવાની રહેશે. જે દિવ્યાંગજન હોય, જે કેન્ડિડેટ હોય છે, તેની અંતર્ગત અહીંયા આ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઉમેદવાર ઈચ્છે તો એક અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રીની કચેરી, છોટાઉદેપુરને મોકલી શકશે. અરજી મોકલવાનું સ્થળ મિત્રો નોંધી લેશો તમે: પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ, જેતપુર પાવી, મુ પોસ્ટ જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર, 391160 જે પિનકોડ છે ત્યાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ઠેકાણું પણ અહીંયા આપેલું છે, શ્રી MC Rathwa Arts and Science College, પહેલા માળે. એટલે કે ટૂંકમાં એડ્રેસ છે મિત્રો, ત્યાં તમારે અરજી મોકલવાની રહેશે 15 દિવસની અંદર. તમે જોઈ શકો છો, 27 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિદ્યા સહાયક માટેની કાયમી જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, અનુદાનિત આશ્રમ શાળા છે તેના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.